આજ એવી મીઠાઈ બનાવીશું કે માખણની જેમ પોચી અને મોઢામાં નાખતા જ ભળી જાય તેવી, કોઈ જ દૂધ નહીં, કોઈ જ મલાઈ નહીં, નહીં મિલ્કમેડ, નહીં કોઈ માવા વગર જ આપણે આ મીઠાઈ બનાવીશું અને ફક્ત ને ફક્ત બે જ ઘરની વસ્તુથી આ મીઠાઈ બનશે. તો janmashtami ઉપર કંઈક અલગ જ બનાવવું હોય તો આ મીઠાઈ જરૂર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. ચલો let's start. મીઠાઈ બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં એક બાઉલ લીધું છે અને બાઉલમાં બે કપ જેટલો મિલ્ક પાવડર મેં એડ કર્યો છે. અહીં આપણે મીઠાઈ મિલ્ક પાવડરમાંથી જ બનાવીશું. ફ્રેન્ડ્સ, મિલ્ક પાવડર તમારે કોઈ પણ તમારે કરિયાણાની દુકાનમાંથી મળી જશે. અહીં મેં મિલ્ક પાવડર અમૂલનો લીધો છે, તમે કોઈ પણ બ્રાન્ડનો તમે લઈ શકો છો. કંઈક અલગ જ વસ્તુ તમારે ખાવી હોય તો આ મીઠાઈ જરૂર જરૂરથી ટ્રાય કરવા જેવી છે ફ્રેન્ડ્સ. હવે આ મિલ્ક પાવડરમાં આપણે મોઈન નાખવાનું છે, એટલે કે વધારે પડતી પોચી અને ખસ્તી મીઠાઈ બને તે માટે આપણે અહીં ઘીનું આપણે મોઈન નાખવાનું છે. અહીં મેં બે કપ મેં મિલ્ક પાવડર લીધો છે, તો તેની સામે હાફ કપ મારે ઘી લેવાનું છે. અહીં હું તમને જે રીતનું માપ બતાવું છું તે રીતનું તમારે માપ લેવાનું છે. જો તમારે એક કપ તમે મિલ્ક પાવડર લીધો હોય તો તમે અડધા કપ કરતાં પણ ઓછું ઘી તમારે લેવાનું છે. અથવા તો જો તમને ખ્યાલ ન આવે તો હું તમને આગળ બતાવું છું તે ટિપ્સ પ્રમાણે તમારે જોવાનું છે. તો અહીં આ મીઠાઈ બનાવતી વખતે ઘણી બધી ટિપ્સ છે તે તમે જરૂર જરૂરથી ધ્યાન લેજો. તો અહીં ઘી મારે થોડું થીજેલું હતું, જેથી કરીને મેં હાફ કપ જેટલું જ મેં લીધું છે, પરંતુ હાફ કપ કરતાં થોડું ઓછું લીધું છે. તમારે ઘી જો ઓગળી ગયેલું હોય, ગરમ હોય તો પણ તમે લઈ શકો છો. અહીં ઘીનું કંઈ જ એવું વાંધો નથી કે તમે ઓગળી લો અથવા તો થીજેલું લો, પરંતુ અહીં તમને આગળ બતાવું તે રીતનું તમારે મિલ્ક પાવડરમાં તમારે ઘી એડ કરવાનું છે. હવે અહીં ચમચીની મદદથી મેં મિક્સ કરી દીધું હતું અને હવે હાથની મદદથી આપણે લોટમાં મોઈન નાખતા હોઈએ છીએ તે રીતે બધા જ કણ કણમાં ઘીનું મોણ લાગી જવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મોઈન નાખીને આવી રીતે મુઠ્ઠી બને એ રીતનું આપણે મોઈન નાખવાનું છે. એટલે જો તમારે માપનું ખબર ન પડે તો આ રીતે પણ તમે મોઈન નાખીને મિલ્ક પાવડરને આવી રીતે મુઠ્ઠી વાળીને તમે હવે અહીં મેં એક ચોરસ પ્લેટ લીધી છે. અહીં આપણે મીઠાઈને ઠારવા માટે તમે કોઈ પણ પ્લેટ લઈ શકો છો, થાળી લઈ શકો છો, ડીશ લઈ શકો છો, કોઈ પણ બાઉલ તમે પણ લઈ શકો છો. અહીં મેં બટર પેપર મેં અંદર એડ કર્યું છે. બટર પેપર તેની માપનું કટ કરીને તેની અંદર ફિક્સ કરી લઈશ. જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે ઘી અથવા તો તેલ પણ તમે ગ્રીસ કરી શકો છો. હવે અહીં બટર પેપર આપણે સારી રીતે ફિક્સ કરી દીધું છે. તેની અંદર હવે ડ્રાયફ્રૂટ્સ મેં કટ કરેલા હતા તે હું આવી રીતે સ્પ્રેડ કરી દઈશ. ડ્રાયફ્રૂટ્સ તમારી પાસે ન હોય તો તમે ઇલાયચી પાવડર પણ તમે આવી રીતે તેનો ભૂકો પણ સ્પ્રેડ કરી શકો છો. આ તમારી પસંદ મુતાબિક છે. તમે જો ડ્રાયફ્રૂટ્સ ખાતા હોય તો તમે આની અંદર ઘણું બધું ડ્રાયફ્રૂટ્સ પણ તમે એડ કરી શકો છો. હવે આ મીઠાઈની ચાસણી બનાવવા માટે આપણે એક કઢાઈ લીધી છે. કઢાઈની અંદર હવે તેની અંદર સુગર કેટલી નાખવાની છે તે હું તમને બતાવું. અહીં મેં જે કપ મિલ્ક પાવડર લીધો હતો તે જ કપ મેં લીધો છે ફ્રેન્ડ્સ. તમારે પણ જે માપથી જ તમે મિલ્ક પાવડર લીધો હતો તે જ માપનો તમારે કપ અથવા વાટકી લેવાની છે. અહીં મેં બે કપ મિલ્ક પાવડર લીધો છે તો તેની સામે એક કપ આપણે સુગર લેવાની છે, એટલે કે એક કપ આપણે ખાંડ લેવાની છે. તો આ પ્રમાણે હું તમને માપ બતાવું છું તે રીતે તમારી ચાસણી પરફેક્ટ થશે. હવે આપણે એક કપ સુગર લીધી છે તો એક કપ કરતાં પણ અડધો કપ કરતાં પણ ઓછું પાણી લઈ શકાય. તો અહીં મેં અડધો કપ જેટલું મેં પાણી લીધું છે. તો આ રીતની ચાસણી તમારે એડ કરવાની છે ફ્રેન્ડ્સ. અહીં તમને જે ફ્લેવર તમને ભાવતું હોય તે પ્રમાણે તમે આનું એસેન્સ પણ નાખી શકો છો, કોઈ ફ્લેવર આમાં એડ પણ કરી શકો છો. હવે આ ચાસણીને એક તાર થવા આવે ત્યાં સુધી આપણે આ ચાસણી કરી લેવાની છે. તો અહીં આપણે સતત આવી રીતે ચાસણી ફેરવતા રહીશું અને એક તાર થવા આવે ત્યારે આપણે ચાસણી હવે આપણે રેડી થઈ જશે. તો અહીં હું રકાબીમાં નાખીને ચેક કરું છું ફ્રેન્ડ્સ, અને હું તમને બતાવું કે કઈ ટાઈપની ચાસણી બનાવવાની છે. ફ્રેન્ડ્સ, ઉપવાસ ઉપર ખવાય તેવી સાબુદાણાની બરફીની રેસીપી હમણાં જ તમારી સાથે શેર કરી છે. તમે જરૂર જરૂરથી ચેકઆઉટ કરજો, તમને જરૂર જરૂરથી ગમશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ એક તાર બનવા આવ્યો છે. અહીં હું તમને નજીકથી બતાવું તો કમ્પ્લીટલી એક તાર બનવા આવ્યો છે. એક તાર બની જાય અથવા તો બનવા આવે તો તમારે હવે આપણે જે મિલ્ક પાવડરનું જે મિક્સર તૈયાર કર્યું હતું તે આપણે થોડું થોડું કરીને અંદર નાખવાનું છે, જેથી કરીને તેની અંદર લમ્સ ન પડે. તો હવે આવી રીતે એકદમ ગેસ લો ફ્લેમ રાખીને લગાતાર આવી રીતે થોડું થોડું નાખતા રહીને આપણે ફેરવવાનું છે. તો janmashtami ઉપર કંઈક અલગ જ મીઠાઈ બનાવવી હોય તો આ મીઠાઈ ફક્ત ને ફક્ત બે જ મિનિટમાં બની જશે અને તેનો ભોગ પણ તરત તમે બનાવી શકશો.
બાળકો એકના એક મીઠાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આ મીઠાઈ તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો અને આ મીઠાઈ તમે સ્ટોર પણ તમે કરી શકશો. હવે આપણે આવી રીતે જે મિલ્ક પાવડરનું મિક્સર એડ કરીને હવે ચમચાની મદદથી આવી રીતે લગાતાર ફેરવતા રહીશું. હવે જો તમને એવું લાગે કે ફેરવતા થોડું સ્ટીક થાય છે તો તેની અંદર તમે એક ચમચી જેટલું ઘી પણ તમે એડ કરી શકો છો. હવે આપણે જ્યાં સુધી બેટર કઢાઈ ન છોડી દે ત્યાં સુધી આપણે ફેરવતા રહેવાનું છે. અહીં મારે ઘીની જરૂર પડી નથી, મિક્સર કઢાઈથી અલગ થઈ જાય છે. તો બસ હવે એક કે બે મિનિટમાં જ આવી રીતે ફેરવતા રહીશું. અને હા, જો આ મિક્સર તમારે ઠરવા લાયક છે કે નહીં તે હું તમને આ બતાવું. એક રકાબીમાં થોડું હું મિક્સર લઉં છું અને આવી રીતે આંગળીની મદદથી થોડું ઠંડુ પાડીને એનો રોલ વળી જાય, એટલે કે આંગળીની ઉપર ચોંટી ન જાય, ઓટોમેટિક એક ગોળ રોલ થઈ જાય. જો તમે જોઈ શકો છો કે આંગળી ઉપર ચોંટતું નથી, આવી રીતે છૂટું પડી રહ્યું છે. તો આ મિક્સર આપણે રેડી થઈ ગયું છે. હવે અહીં ગેસ હું ઓફ કરી દઉં છું અને આપણે જે પ્લેટ રેડી કરી હતી તે પ્લેટની અંદર આપણે આ મિક્સર એડ કરી લઈશું. તો બસ ફ્રેન્ડ, આવી રીતે પ્લેટની અંદર એડ કરીને આવી રીતે ચમચાની મદદથી થોડું સ્પ્રેડ કરી નાખીશું, જેથી કરીને એક સરખું લેવલ આવી જાય. તો હવે આપણી મીઠાઈ ફક્ત ને ફક્ત બે મિનિટમાં રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે થોડું સેટ થવા દઈશું, કલાક બે કલાક જેટલું તમે સેટ થવા દેશો, જેથી કરીને તેનું કોઈ પણ તમે શેપ અથવા તો પીસ તમે આપી શકશો. અહીં કલાક પછી ચેક કરીશું આપણે. તો જે બટર પેપરવાળું પેપર હતું તે ઉપર રાખીને આવી રીતે ઉપરનું પેપર છે તે આપણે કાઢી લઈશું. હવે રેડી થઈ ગઈ છે આપણી એકદમ મલાઈદાર અને એકદમ મોઢામાં ભળી જાય તેવી મિલ્ક પાવડરની બરફી પણ કહી શકો છો, મિલ્ક પાવડરની સુખડી પણ કહી શકો છો, મિલ્ક પાવડરની મીઠાઈ પણ તમે કહી શકો છો. તો અને ફક્ત ને ફક્ત બે જ વસ્તુથી આપણે આ મીઠાઈ બની છે. અને આ મીઠાઈથી તમે જો આવી રીતે પીસ ન કરવા હોય તો તમે તેના ગોળ લડ્ડુ પણ નાના નાના બનાવી શકો છો. તો આ મીઠાઈ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. janmashtami પર જરૂર જરૂરથી ટ્રાય કરજો. હવે એક નવા આઈડિયા સાથે નવી રેસીપી સાથે મળીશું. બાય, જય ભારત, હેપી janmashtami.